નમસ્કાર મિત્રો, ખાસ વિદ્યા સહાયક ભરતી અને જે કચ્છની ભરતીમાં અપડેટ આવી છે તેના વિશે માહિતી અને ખાસ ક્રમિક ભરતીનો એવું લાગે છે કે છેદ ઉડી ગયો હોય તેવું, કારણ કે 1થી 5ની પણ આવી ગઈ. કારણ કે 1થી 5માં ઘણા લોકો એવા હોય જે 6થી 8માં જવાવાળા હોય, પણ હાલ 1થી 5ની પ્રક્રિયા છે એટલે કદાચ એ લોકો 6થી 8માં પછી પણ જઈ શકે, પોસિબિલિટી બધી છે. અને હજી 11-12નું કોકડું તો સોલ્વ થયું નથી અને 6થી 8ની તારીખ નજીક આવી રહી છે, એટલે મને એવું લાગે છે કે ધીરે ધીરે આ ક્રમિક ભરતીનો છેદ ઉડતો જતો હોય એવું. આપણી ઈચ્છા હતી કે ક્રમિક ભરતી થાય તો મેક્ઝિમમ ઉમેદવારો લાગે. બીજું, જેને આંદોલનની શરૂઆત કરી એવા આપણે સુરજભાઈ સોની યોદ્ધા કહી શકાય. કોઈ એક બે વ્યક્તિઓની એમ કહેવાય કે મનમાનીના કારણે કદાચ એ હાલ ભરતીમાંથી રહી ગયા છે. બીજો રાઉન્ડ આવે કદાચ તો પોસિબિલિટી છે કે એ આવે, પરંતુ જેને 6થી 8માં મળી જ જવાનું છે, જેને ઉપર મળી જ જવાનું છે, એ વ્યક્તિ સામે ચાલીને પોતાના ખાલી સ્ટેટસમાં દેખાડા માટે થઈને બબ્બે ઓર્ડર લઈ લે, ખાલી પસંદગી કરીને ઓર્ડર ના લે તો બરાબર છે કે ભાઈ ચલો રેડી સમજ્યા, પણ સમજાવવા છતાં ઓર્ડર લઈ લે એ ખરેખર ખૂબ દુઃખની વાત કહી શકાય. બાકી વ્યક્તિ સ્વતંત્ર છે, પરંતુ આવા યોદ્ધા જેને આરંભથી માંડીને અંત સુધી લડાઈ લડી છે, રહી જાય ત્યારે દુઃખ થાય અને એનો ફાયદો પાછો એ વ્યક્તિની મૂર્ખામીને કારણે કે જેને ખરેખર એમાં લેવાનું જ નથી, જેની પાસે બબ્બે ઓર્ડર હોઈ શકે. મેં વાત સાંભળી છે ત્યાં સુધી બરોબર છે, બબ્બે ઓર્ડર હોઈ શકે, જવાનો તો એક જ ઓર્ડરમાં છે, તો કદાચ કોઈ બીજાનો ચાન્સ લાગતો હોય તો આવું ન કરવું જોઈએ એવી આપણને અંદરથી ભાવના થવી જોઈએ. બાકી કર્મ બધાને નડે જ છે, કર્મ કોઈને છોડતું નથી. સારા કર્મનો બદલો સારા કર્મથી મળે છે અને ખરાબ કર્મનો બદલો ખરાબ કર્મથી 100% દરેક વ્યક્તિને મળે જ છે. આપણે ઘણા બધા આપણી ભરતી પ્રક્રિયામાં જ આપણે જોઈએ છે. તો આવો વ્યક્તિ જે છે જેના કારણે અમુક યોદ્ધાઓ રહી જાય તો એ ખરેખર દુઃખની બાબત કહેવાય. પણ આપણે ઈચ્છા રાખીએ કે બીજો રાઉન્ડ આવે અને આપણે સુરજભાઈ લાગી જાય. દિલીપભાઈએ ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કર્યું, પોતે અમદાવાદમાં રહેતા હોવા છતાં પોતાનો જિલ્લો છોડીને એ કચ્છ પસંદ કરે છે કે જેથી કરીને એવડી જે સીટ જનરલની હોય એ સુરજભાઈને મળે. પણ ખેર છોડો, સમજવાવાળા લોકોએ બહુ બધા બલિદાન આપ્યા અને ન સમજવાળા લોકોએ બલિદાનની ઉપર ચડીને નાચ્યા, એના જેવી પરિસ્થિતિ છે. ખેર ભગવાન બધાનો છે, ભગવાન વિચારશે. વાત વિદ્યા સહાયક ભરતીના કોલ લેટર ગઈકાલથી શરૂ થયા છે, એટલે ઘણાના ફોન આવે છે કે અમારે કોલ લેટરમાં આવું લખાઈને આવ્યું છે, રિઝર્વેશન લખાઈને આવ્યું છે અને અમારે કોલ લેટર નીકળતા નથી. અત્યારે ફક્ત પ્રથમ તબક્કો છે, આનો બીજો તબક્કો આવશે. વિદ્યા સહાયકમાં તબક્કાવાર ભરતી થાય છે અને તબક્કાઓ એક પછી એક આવે જ છે. એટલે અત્યારે જેટલા આવ્યા છે એ કદાચ મારા ખ્યાલ મુજબ ઓપનવાળાને બોલાવ્યા છે, મતલબ કાસ્ટ એમાં ગમે તે આવશે, ઓબીસી આવશે, એસસી આવશે, એસટી આવશે, ઈડબ્લ્યુએસ આવશે, જનરલ આવશે, મેલ આવશે, ફિમેલ આવશે, બધા આવશે. પરંતુ જે ઓપનની સીટ છે એનાથી થોડા વધારે બોલાવ્યા છે.
અને વિજ્ઞાન પ્રવાહ છે અને લગભગ 51.95 આજુબાજુ અને સામાન્ય પ્રવાહ છે અને 68.323 આજુબાજુ અને દિવ્યાંગ છે તો એને જૂથ પ્રમાણે અલગ અલગ રીતે બોલાવ્યા છે. અને તારીખ 22/5થી તારીખ લગભગ 2/6 સુધી, 2/6 સુધી બોલાવેલ છે અને 2/6 પછી કદાચ 2 દિવસ પછી નવો તબક્કો આવી શકે. અત્યારે એટલા જ વ્યક્તિને બોલાવ્યા છે જે વ્યક્તિનો સમાવેશ જેનું ટોપ મેરિટમાં હોય અને ઓપનમાં લઈ શકતા હોય. પરંતુ જે બોલાવ્યા છે બધાને ઓપનમાં મળે એવું નથી. તમારે લખાઈને આવ્યું હશે રિઝર્વેશન કેટેગરીવાળું કે અન્ય કંઈ પણ તમારા કોલ લેટરમાં લખાઈને આવ્યું હશે, કારણ કે તમે ઓપનના ક્રાઇટેરિયા ફૂલફિલ કરતા નથી. ઓપનના ક્રાઇટેરિયા છે, જો તમારે પાછા 83 માર્ક હોય તો તમને ભલે તમારે ઓપન જેટલું મેરિટ થતું હોય પણ તમને તમારી સીટમાં જ મળશે, કારણ કે ઓપન માટે તમારે 90 માર્ક જરૂરી છે. બીજું ઉંમર 33 કે 38 મેલ ફિમેલ જે હોય તે, જો ઉંમર કદાચ 90 માર્ક હોય પણ ઉંમરનો ક્રાઇટેરિયા ફિલફૂલ નથી થતો તો તમને ઓપનમાં નહીં મળે, તમારું મેરિટ ભલે ઓપન જેટલું હોય. એટલે અમુક વ્યક્તિઓને વધારે બોલાવ્યા છે ઓપનની સીટ કરતાં, બરોબર છે. બધાને કોલ લેટર નીકળે છે, પછી કેટલાને ઓપનની સીટમાં મળે છે, કેટલાને પોતાની કાસ્ટમાં મળે છે, કેટલાને આ અનામત કેટેગરી પ્રમાણે અલગ અલગ મળે છે, પછી કેટલી જગ્યા ખાલી રહે છે. ઓપનની તો રહેશે જ નહીં, ઈડબ્લ્યુએસની કેટલી રહેશે, એસસી એસટી ઓબીસી કેટલી લે છે, એ પ્રમાણે પછી કાસ્ટ વાઇઝ નવો તબક્કો બહાર પાડશે, અથવા તો આમાં કોઈ જિલ્લા પસંદગી નથી કરતા તો એનો બહાર પાડશે. એટલે દરેક મિત્રોને વિનંતી કે ખાસ કોલ લેટર કાઢી લેવા. 2/6 સુધીમાં તમને તમારે કઈ તારીખે હાજર થવાનું છે, જિલ્લા પસંદગી માટે સમય સહિત તમારા કોલ લેટરની અંદર આપી દીધો છે. અને સીટ ન બગડે એને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે થોડું ઘણું ધ્યાન રાખજો. નો ડાઉટ તમે તમારી રીતે સ્વતંત્ર છો, કદાચ તમને પણ એવી ઝંખના હોય કે અમને નજીક મળે, અમને અમારો જિલ્લો મળે, નો ડાઉટ સારી વસ્તુ છે, સિલેક્શન કરો, પણ એવી રીતે સિલેક્શન કરજો કે કોઈ એક વ્યક્તિની સીટ ના બગડે. એટલે એટલો થોડો પ્રયાસ કરજો. બીજું કચ્છની જે ભરતી હતી એમાં એક થોડુંક જેને ફોર્મ ભર્યા હોય અને જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખ્યા હોય, સેન્ટર ઉપર જમા કરાવ્યું હોય, એના માટે થોડીક અપડેટ આવી છે કે જેને માસ્ટરનું રિઝલ્ટ ઓનલાઈન કદાચ આવી ગયું હોય સેમ 4નું, અથવા તો કોલેજમાંથી એના ગુણ લખી દેતા હોય તો એ કંઈક લેટર લઈને તમારે ત્યાં જવાનું છે. જે સેન્ટર પર ફોર્મ જમા કરાવ્યું હોય ત્યાં તમે માસ્ટર ડિગ્રીના જો માર્ક્સ ઉમેરવા માંગતા હોય, બરોબર છે, તો ત્યાં તમારી જે અરજી છે એને અનલોક કરાવીને સેન્ટર ઉપર કરીને ફરીવાર તમારે સબમિટ કરાવીને પેલું કરવાનું છે કમ્પ્લીટ. આ બંને અપડેટ છે, દરેક મિત્રો સુધી આ અપડેટ પહોંચાડવી અને સરકાર અને વિભાગ ખૂબ ઝડપથી કાર્ય કરે અને જૂન મહિનાથી દરેક વ્યક્તિને હાજર કરે, પણ ક્રમિકને ધ્યાનમાં રાખીને પ્રયાસ કરે તો ખૂબ આનંદ થશે. અને દરેક ઉમેદવારને હું વિનંતી કરું છું કે બને એટલું ક્રમિકને સમર્થન કરજો, બને એટલું અન્ય વ્યક્તિઓને જ્યાં પણ જરૂર હોય, સ્કૂલમાં માર્ગદર્શનની જરૂર હોય, ધારો કે કોઈ વ્યક્તિ તમને સ્કૂલ વિશે પૂછે છે ગ્રુપની અંદર, એ બનાસકાંઠાનું ગ્રુપ હોય, ખેડાનું ગ્રુપ હોય કે અન્ય કોઈ પણ ગ્રુપ હોય, તમને પૂછે છે કે આ સ્કૂલ કેવી છે, તો તમને તમારા વિસ્તારની સ્કૂલ વિશે વધારે ખ્યાલ હોય, તો તમારા સ્કૂલના જે તમને ખ્યાલ છે કે ભાઈ આટલી સંખ્યા છે, આ સ્કૂલ આવી છે, આ ટ્રસ્ટ મંડળ આવું છે, તો એને થોડી ઘણી હેલ્પ કરજો, આપણો જ ઉમેદવાર છે.
ભલે આપણને આંદોલનમાં સાથ આપ્યો, સહકાર આપ્યો, ન આપ્યો, આંદોલનમાં હાજર રહ્યા, ન રહ્યા, બરોબર છે, ભલે ઘરે બેઠા એને નોકરી મળતી હોય, પણ એક માણસ સ્વભાવ અને માનવનું કર્તવ્ય છે કે ગમે તે વ્યક્તિ હોય, આપણે એને મદદ કરવા માટે કટિબદ્ધ છીએ. એટલે આપણાથી જે પણ હેલ્પ થઈ શકે, આપણા ગામમાં કોઈ આવતું હોય ને એને વ્યવસ્થા જરૂર હોય, આપણા ગ્રુપ આપણને આ બધા હવે આ રીતે કામ લાગશે કે ધારો કે મારું ગામ પીપરાળી છે, તો એ પીપરાળીની અંદર એક જગ્યા ખાલી જ છે ઉચ્ચતરમાં, મેં લિસ્ટ જોયું તો એ ગામની બાબતની અંદર મને કદાચ સ્કૂલનો ન ખ્યાલ હોય, હું ત્યાં ન રહેતો હોય, પણ ત્યાં એને રહેવાની વ્યવસ્થા હોય અથવા તો અન્ય કોઈ વ્યવસ્થા હોય અથવા તો અટવાતું હોય તો હું મદદ કરી શકું છું, બિંદાસ મદદ કરી શકું છું. મારી આજુબાજુના વિસ્તારમાં કદાચ એવું હોય તો હું એને મદદ કરી શકું છું. તો એ બાબતે તમે મને જાણ કરો. અન્ય વ્યક્તિઓ ગ્રુપમાં તમે તારે લખીને મોકલો કે ભાઈ મારો આ જિલ્લો છે ને મેં આ પસંદગી કરી છે અને મને આ જિલ્લામાં મળ્યું છે ને મને આ સ્કૂલ મળી છે, તો ત્યાં કેવું છે, શું છે, કઈ રીતનું છે, આપણે પૂછી શકો છો, ચર્ચા કરી શકો છો, એકબીજા સ્કૂલના રિવ્યૂ લઈ શકો છો અને રિવ્યૂ લઈને આગળ વધો તો ઇન ફ્યુચર કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. એટલે દરેક ઉમેદવારને પણ વિનંતી કે એકબીજાને જેટલું પણ મદદરૂપ થઈ શકે એ મદદરૂપ થવા માટે પ્રયાસ કરજો. ભરતી તો આવશે અને જાશે, પ્રોસેસો થશે, થઈ છે, ફરી વખત ભરતીઓ આવશે, લોકો લાગશે, પણ જો આપણાથી બને એટલી નાની એવી મદદ કરશું તો એને જિંદગીમાં એને સેટલ થવા માટે આપણે ખૂબ ઉપયોગી બનશું. એટલો વ્યક્તિ ઓછો અટવાશે. આંદોલન થકી મળેલા તમામ યોદ્ધાઓ, તમામ વ્યક્તિઓ કંઈક ને કંઈક એકબીજાને મદદરૂપ થાવ અને એકબીજાને સરળતા પડે, જ્યાં પણ નોકરી મળે ત્યાં વ્યવસ્થિત સેટલ થઈ જાય એવી વ્યવસ્થા કરી દો તો દરેકનો ખૂબ ખૂબ આભાર રહેશે. અને સાથે આ અપડેટ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવા માટે વિનંતી, અને કોઈ ઉમેદવાર ન રહી જાય તમારા થકી એટલું ધ્યાન રાખવા માટે થોડો પ્રયાસ કરજો. બાકી આપ સ્વતંત્ર તો છો, કોઈનો અધિકાર કોઈ છીનવી શકતું નથી. જય હિન્દ, જય ભારત.